પરિવારના વિદ્યાર્થીઓની બાળકોની ફી હોસ્પિટલના બિલ આટલા ભયંકર મોંઘા કર્યા ફરી લાવશું કે આ બિલ થયું ને મને લાગે નરેન્દ્રભાઈ જે બી બધી જાત જાતની વાતો કરે છે આપણે એટલું વિચારવાનું છું મારા પરિવારનો ચૂલો ચાલો થયો હું ખેતમજૂર છું એટલું વિચારવાનું મારી રોજગારી વધી હું ખેડૂત છું તમારે વિચારવાનું મને ટેકેરા ભાવ મળ્યા મારી આવક ડબલ થઈ હું વિદ્યાર્થીઓ તો વિચારવાનું કે પેપર કેમ ફૂટી રહ્યા છે ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી કેમ થતી નથી કેમ નવી રોજગારી મળતી નથી આટલા સાચા સવાલો આપણે વિચારીએ તો મને લાગે છે કે દીવા જેવું બધું સ્પષ્ટ છે આ લોકો શું કરે છે ચુટડી વખતે પરંપરા પર ગેલીમેરેને ચંદનજીમેનો ટાઈટ ચાલી રહ્યું છે બડાસના પાટણમાં એટલે પેલા બે ચોર આવશે અને

રાજકીય પરિસ્થિતિની નોંધ લેવી પડી હોય રાષ્ટ્રીય છાપા વાળા તો ચંદનજી ઠાકોરને ઘેરી ઘેરી જે માહોલ ઉભો કર્યો એના કારણે આજે તમારા બધાના આશીર્વાદ માંગવા આવ્યા છે મને રૂપાલ ગામના બુથમાંથી જેટલા વોટ નીકળ્યા મારાથી વધારે ચંદનજીને વોટ મળશે તો હું રાજી થઈશ મારાથી વધારે વોટ ચંદનજી ઠાકોરને મળશે તો હું રાજી થઈ અને એના માટે સર્વ સમાજના લોકોને હાથ જોડીને વિનંતી કરું છું અપીલ કરું છું પરમા કાકા જેવા વડીલો પણ બેઠા છે લડુભાઈ પણ આપણા માટે જબરદસ્ત કરી છે યુવાન મિત્રો મહેનત કરી છે આપ વિવેકપૂર્વક જે લોકોએ આટલી ભયંકર બેરોજગારી મોંઘવારી દેશમાં ઊભી કરી જેમના રાજમાં આ દેશમાં મણિપુરમાં સ્ત્રીઓને નગ્ન કરીને ફેરવવામાં આવી જેમના રાજમાં કુસ્તી કરનારી આંતરરાષ્ટ્રીય કક્ષાના મેડલ લાવનારી દીકરીઓએ દિલ્હીમાં ધરણા કરવા પડ્યા કે અમારી પર બળાત્કાર થયો છે ફરિયાદ લો આ નરેન્દ્ર મોદી એક શબ્દ બોલવા તૈયાર નથી એની ભાજપ સરકાર મગરું નામ મરી પાડતી નથી તો આવા માણસોને તમે ફરી લાવશો આજે પુરુષોત્તમ રૂપાલા જે ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે ક્ષત્રિય સમાજનું અપમાન નથી કર્યું ગુજરાતની અને દેશની દરેકે દરેક બહેનોની દીકરીઓનું માતાનું અપમાન કર્યું છે આવી ભાવના આપણામાં હોવી જોઈએ તો કાલે ક્ષત્રિય સમાજ ની બેન દીકરી નું અપમાન કરે આજે આપણી બેન દીકરી નું અપમાન કરશે બેન દીકરી ને માતા કોઈ સમાજ કે જાતિ કે ધર્મ ની હોતી નથી એટલે કહેવા માટે ઘણું છે પણ ચૂંટણી હોય એટલે રાત ટૂંકી વેશ જાજા એવો ઘાટ હોય તો બીજા ગામોમાં મીટિંગ માટે જવાનું છે આપ સૌ સમજદાર છો જે પણ મિત્રો એ ઉપસ્થિત નથી એમને કહેજો આખા તાલુકામાં વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય આખા ગુજરાતમાં તાલુકામાં ને આખા ગુજરાતમાં અને દેશમાં સાહીઠ પાસઠ ટકાથી થી વધારે મતદાન થતું હોતું નથી આ પાંત્રીસ ટકા લોકો જે વોટ જે નથી આપતા ને આપણા વોટ છે એ લોકોને બુથ ઉપર રેડી કરો કે આ વખતે મતદાન કરો નહી તો લોકતંત્ર નહીં બચે બંધારણ નહીં બચે બાબા સાહેબનું અને દુનિયાભરની તારાશાહી આવવાની છે આમે એક જ છે આખા ભારત દેશનો જૂટીન બાજુ ખજાનો એ અદાણી અંબાણીને પધરાઈ દો

તમે તમારા પરિવારનું કોઈ સદસ્ય તમારું વડીલ તમારા મા બાપ તમારું બે વર્ષનું બાળક કોઈ ગંભીર બીમારીમાં પટકાયેલું હોય અને મોટી પ્રાઇવેટ હોસ્પિટલમાં તમે લઈ ગયા એવી આશા કે એનું જીવન બચી જશે અને હળવી હલકી ગુણવત્તાની નીચી કક્ષાની દવાઓ પધરે દે કોઈ કંપનીવાળા અને તમારા બાળકનું મોત થાય તો આનાથી વધારે ગંદી કોઈ વસ્તુ હોય આનાથી વધારે ગમનસીબી હોય આવી જે હલકી ગુણવત્તાની દવા બનાવવાની કંપની જોડેથી કરોડો રૂપિયા નરેન્દ્ર મોદી ભાજપ સરકારે પેલા ઇલેક્ટ્રોનિક બોન્ડના નામે લીધા છે આ સુપ્રીમ કોર્ટે ખુલાસો કર્યો જે આખા શીખ આપવા નીકળ્યા છે બાવન વર્ષો લેવા તિરંગાની યાત્રા કરો આ દેશના બંધારણનું કોઈ દિવસ સન્માન કર્યું નથી એટલે આપણે બધાએ હવે જાગી જવાની જરૂર છે એક નવા પરિવર્તનની જરૂર છે વીસ વીસ બાવીસ બાવીસ પરીક્ષાના પેપરો તૂટ્યા પછી જો યુવાનો ખાલી આઈપીએલની મેચમાં જવાના હોય અને આ સરકાર વીસ હજારની રેલી ગાંધીનગરમાં કરવાના ના હોય તો માફ કરજો કોઈ ભવિષ્ય નથી યુવાનો એટલે આપણે આપણા ભવિષ્યની ચિંતા કરવાની છે અને ચંદનજી ઠાકોર જેવા સાથી ભારે વધુ થી વિજય બનાવો એટલી વાત કરવા માટે એટલી વિનંતી કરવા માટે તમારી વચ્ચે આજે ઉપસ્થિત રહ્યો છું અને આપ સૌને સુબોધભાઈ ખાસ વાત કરી કે પેપર લીકનો મુદ્દો ઉપાડવા જેવો જરૂર છે પેપરના લીકના મુદ્દે ખાસ તમને એટલું કહેવા માંગુ છું યુવાન મિત્રો ખાસ યાદ રાખજો તમે સરકાર પૂછો કે પરીક્ષા ના પેપર ફૂટ્યા બાવીસ ફૂટ્યા કે બત્રીસ ફૂટ્યા તમને આંકડો નહીં આપે તમને ખબર છે યુવાન મિત્રો આંકડો કેમ જાહેર નથી કરતા જો એવું કે જીગ્નેશભાઈ જે વિધાનસભા સવાલ પૂછેલો એવું કે અઢાર પેપર ફૂટેલા તમારે કહેવાનું તો અઢાર એફઆઈર બતાવો જેટલા પેપર ફૂટે એટલે એફઆઈર કરવી પડે એટલી એફઆઈઆર ની અમે ધરપકડ કરવી પડે એટલાની હવે ટ્રાયલ કે મુકદમો કેસ ચલાવવો પડે અને તમે જેટલા આરોપ્યો હોય એને અમદાવાદની સેન્ટ્રલ જેલ ભેગા કરવા પડે એટલા માટે તમને સાચો આંકડો આપતા નથી આજે સુપ્રીમ કોર્ટે જે ઇલેક્ટ્રોન બોન્ડનો ખુલાસો કર્યો તમને બધાને લાગતું હશે કે અમારા જીવનને શું લેવા દેવા તમારા મારા ટેક્સના પૈસા સરકારની તિજોરીમાં જાય છે જે ઉદ્યોગપતિ કોર્પોરેટ કંપનીના માલિકો જોડે જે પૈસા છે એમની કરીઓ એમના પ્લાન્ટમાં એમના પ્રોજેક્ટમાં જે મજૂરો પરસો પાડે છે એમાંથી પેદા થયેલા પૈસા છે ને એની લૂંટ ચલાવી રહ્યા છે એ આપણા પૈસા છે આ જીએસટી લગાડી વેપારીઓની ઉપર પેટ્રોલ ડીઝલના આટલા ભાવ વધારે એમાં જે ટેક્સ વધાર્યો એકાવન લાખ કરોડ ભેગા કર્યા એકાવન લાખ કરોડમાંથી તમે કહો તમારા મહેમતપુર દવાખાનામાં સીટી સ્કીન નું મશીન લાવવાનું તો પૈસા નથી એટલે આપણે ધર્મની કોઈ વાતમાં ના આવીએ જેને જે ધર્મમાં માનવું એ માને આપણા ઉમેદવાર માનીએ ચંદનજીભાઈ એ સદારામ બાપાના ભક્ત છે કોઈ જલારામ બાપાનું ભક્ત હોય કોઈ રામમાં માનતું હોય કોઈ રહીમમાં માનતું હોય કોઈ રવિદાસમાં માનતું હોય કોઈ નાનકમાં માનતું